નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલમાં અશોક દીનદયાલ શર્માએ ગુનો નોંધાવ્યો છે કે મુંબઈ શહેરના ધનવાન એવા શ્રી મુકેશભાઈ અંબાણી તેમજ નીતાબેન અંબાણીના દીકરા આનંદભાઈ અંબાણીના લગ્ન શ્રીમતી રાધિકા મર્ચન્ટ સાથે થયેલ છે. લગ્ન સમય દરમિયાન તેઓએ જે ચણિયાચોળી પહેરેલ છે ત્યારે તેમાં અમારા દેવ તેમજ સમગ્ર હિન્દુ સમાજના ભગવાન શ્રીનાથનું ચિત્ર ચણિયાચોળીના વચના ભાગે ભરત ગૂંથકામ કરીને અન્ય રીતે દર્શાવવામાં આવેલ છે, જે હકીકતો અમોને સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયો તેમજ ફોટોગ્રાફને ધ્યાનમાં આવેલ છે. મિત્રો, ઉપભોક્તા હકીકતની સમગ્ર વૈષ્ણવ સમાજ તેમજ ભગવાન શ્રીનાથજીના ભક્તોને તેમજ સમગ્ર હિન્દુ સમાજની લાગણી દુભાઈ છે અને ચણિયાચોળીના તૈયાર કરનાર તેમજ ચણિયાચોળીને અમુદાન આપી પહેરેલ છે, જેથી તેના પર કડક પગલાં લેવામાં આવશે. ત્યારે ચણિયાચોળીમાં લગ્ન સમારંભના પહેરવા માટે સમર્થન આપનાર શ્રી મુકેશભાઈ અંબાણી, નીતાબેન અંબાણી, આનંદભાઈ અંબાણી, રાધિકા મર્ચન્ટ અને તેમજ ચણિયાચોળી તૈયાર કરનાર અને ગુનો દાખલ કરી ગુનાહિત કૃત્ય કરનાર વ્યક્તિઓને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.